અમૃત મકવાણા.
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. ધોરણ અગિયાર વિષય સંસ્કૃતમાં મોહમુદ્ગરહ એનો ભાગ બે જોશું. મોહમુદ્ગરહ શીર્ષકનો અનુવાદ થાય મોહને ફોડી નાખનાર અથવા તોડી નાખનાર હથોડી.
વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું એ પ્રમાણે શંકરાચાર્ય છે એ ખાસ કરી અને ભૌતિક સુખ સાધનો પાછળ દોટ મૂકનાર મનુષ્યોને ખરેખર સાચા જ્ઞાનની વાત છે એ કરેલી અને હવે આગળ છે એ જોઈએ.
સૌપ્રથમ આપણે શ્લોક ત્રણમાં આવતી સંધિ જોઈ લઈએ. દિનમ વત્તા અપી,
દિનમ એટલે દિવસ, અપી એટલે પણ,
પુનઃ વત્તા આયાતઃ,
પુનઃ એટલે ફરીથી, ફરીવાર, બીજી વાર અને આયાતઃ એટલે આવે છે અથવા તો આવનાર છે.
ગચ્છતિ વત્તા આયુઃ,
ગચ્છતિ એટલે જાય છે, અહીં પસાર થાય છે. આયુહુ એટલે આયુષ્ય, ઉંમર.
તત વત્તા અપી,
તત એટલે તે અને તત અપી એટલે તો પણ કે છતાં પણ.
મુંચતિ વત્તા આશાવાયુઃ.
મુંચતી એટલે મૂકવું, અહીં ન મુંચતી એટલે મૂકતો નથી, છોડતો નથી. આશાવાયુ એટલે આશારૂપી વાયુ.
હવે આપણે અન્વય અને શબ્દાર્થ જોઈ લઈએ. દિનમ
દિનમ એટલે દિવસ, અપીનો અર્થ અહીં અને એવો અર્થ લેવાનો છે.
અપી, અપી એટલે પણ થાય, પણ અનુવાદ માટે અને લીધેલો છે. રજની,
રજની એટલે રાત અથવા તો રાત્રિ, સાંજ,
સાયમ, પ્રાતઃ,
સવાર, દિવસ અને રાત, સાંજ અને સવાર.
શિશિર વસંતૌ,
શિશિર અને વસંત, શિશિર એટલે શિશિર ઋતુ અને વસંત એટલે વસંત ઋતુ.
પુનઃ
ફરીથી, ફરી ફરી,
આયાતઃ,
આવે છે, પસાર થાય છે.
કાલઃ,
કાળ, સમય, અહીં રમત કરે છે કે રમત રમે છે કે પસાર થાય છે.
ક્રીડતિ, આયુઃ,
આયુહુ એટલે ઉંમર,
ગચ્છતિ,
પસાર થાય છે.
તત્ વત્તાપી,
છતાં પણ, તો પણ,
આશાવાયુઃ,
આશારૂપી વાયુ
ન મુંચતિ.
એટલે મૂકતો નથી. અનુવાદ જોઈ લે વિદ્યાર્થી મિત્રો. દિવસ અને રાત, સાંજ અને સવાર, શિશિર અને વસંત ફરીથી આવે છે. કાળ રમત રમે છે, ઉંમર પસાર થાય છે, છતાં પણ આશારૂપી વાયુ મનુષ્ય મૂકતો નથી. શંકરાચાર્યએ વિદ્યાર્થી મિત્રો અહીં ખાસ કરી અને એ વાત તરફ ધ્યાન દોર્યું છે કે મનુષ્ય પોતાને સુખ સાધીના જે સાધનો છે, ભૌતિક સાધનો મેળવવાની જે દોટ મૂકે છે એની અંદર એ પોતાના મનુષ્ય જીવનનો હેતુ છે એ ભૂલી ગયો છે અને સતત યાદ કરાવે છે કે દિવસ અને રાત, સવાર સાંજ, શિશિર અને વસંત ઋતુ પસાર થઈ જાય છે, સમય ઉંમર પસાર થાય છે, છતાં પણ મનુષ્ય છે એ પોતાની ઈચ્છાઓની પાછળ દોડે છે. તો ખાસ કરી અને અહીં ઈચ્છાઓ ત્યાગી અને ખાસ કરી અને મનુષ્યનો હેતુ, જે મનુષ્ય જીવનનો હેતુ સિદ્ધ કરવા અને પરોક્ષ રીતે ભગવાનના શરણે જવાનો ઉપદેશ છે એ અહીં આપે છે.
હવે ત્યારબાદનો શ્લોક જોઈએ, તેની સંધિ જોઈ લઈએ. પશ્યન વત્તા અપી,
પશ્યન એટલે જોતો કે જોવા હો જોતો હોવા છતાં, અપી એટલે પણ,
હિ વત્તા ઉદર નિમિત્તમ,
હી ખરેખર અવયવ છે અને ઉદર નિમિત્તમ એટલે પેટ માટે, ઉદર એટલે પેટ અને પેટના કારણે કે પેટ માટે. હવે અન્વય અને અનુવાદને સમજવાનો પ્રયત્ન કરીએ.
જટિલઃ
જટિલહ એટલે જટાવાળો કે જટાધારી, એટલે મુંડન કરાયેલા માથાવાળો કે મુંડન કરેલો,
મુંડી લુંચિત કેશઃ
એટલે ખેંચીને ઉખાડી નાખેલા કેશવાળો, વાળવાળો. ખાસ કરી અને જૈન ધર્મમાં જ્યારે સાધુ થાય છે ત્યારે તેના એક એક વાળ છે એ ખેંચીને કાઢી નાખવામાં આવે છે મસ્તક ઉપરથી, એટલે લુંચિત કેશ એટલે ખેંચીને ઉખાડી નાખેલા વાળવાળો.
કાષાયાંબર બહુકૃત વેશઃ
કાસ અંબર, અંબર એટલે વસ્ત્ર અને કાસ એટલે અહીંયા ભગવા, ભગવા વસ્ત્રોથી બહુકૃત એટલે અનેક પ્રકારના વેશ ધારણ કરનારો, એટલે ભગવા વસ્ત્રો દ્વારા અનેક પ્રકારના વેશ ધારણ કરનારો.
ઉદર નિમિત્તમ
ઉદર એટલે પેટને માટે, પેટને ખાતર, ખરેખર
હિ બહુકૃત વેશઃ
અનેક વેશ ધારણ કરનારો.
મૂઢઃ
મૂર્ખ કે મૂઢ,
પશ્યન
જોતો
અપી ન પશ્યતિ.
જોતો હોવા છતાં ન પશ્યતિ એટલે જોતો નથી, એટલે જોઈ શકતો નથી. અનુવાદ કરી વિદ્યાર્થી મિત્રો, જટાવાળો, મુંડન કરાયેલા માથાવાળો, ખેંચીને ઉખાડી નાખેલા કેશવાળો, ભગવા વસ્ત્રોથી અનેક વેશ ધારણ કરનારો અને પોતાના પેટને ખાતર અનેક વેશ લેનારો મૂઢ જોતો હોવા છતાં કંઈ જોઈ શકતો નથી. ખાસ કરી અને વિદ્યાર્થી મિત્રો, અહીં પેટ કરાવે વેઠ એ જે ગુજરાતી કહેવત છે એને અનુસરતા આદિ શંકરાચાર્ય કહે છે કે પોતાના પેટનો ખાડો પૂરો કરવા માટે વ્યક્તિ જટાધારી બને છે, મુંડન કરે છે, વાળ ખેંચાવે છે, ભગવા વસ્ત્રો ખેંચી પહેરી અને અનેક પ્રકારના જુદા જુદા વેશ ધારણ કરે છે. તે પોતે આ બધું જોતો હોવા છતાં પણ પોતાના જે આત્મા છે એ આત્મતત્વને પોતે જોઈ શકતો નથી.
ટૂંકમાં અહીં એવું કહેવા માગે છે કે સમગ્ર જીવનયાપન માટે એ અનેક પ્રયત્ન કરે છે, જાત જાતના પ્રયત્ન કરે છે. વેશ લેવા એટલે અહીં દરેક જાતના પ્રયોગો અને પ્રયાસ કરવા એ રૂપમાં છે. અને એને બધાને ખબર છે કે આ જીવન અને મરણનું ચક્ર શાશ્વત છે, ચાલ્યા જ કરે છે અને અંતે તો આત્મતત્વમાં જ લીન થવાનું છે. છતાં તે આત્માને નહીં પરંતુ શરીર માટે જ પ્રયોગ કરે છે, શરીર માટે જ જીવન ગુજારતો હોય એવું લાગે છે, તો ખરેખર આત્મતત્વનું દર્શન નથી કરતો, એ જ દુઃખની વાત છે.
ચાલો હવે પછીનો શ્લોક છે એને સમજવાનો પ્રયત્ન કરીએ. એમાં આવતી સંધિ છે એ જોઈએ.
કિંચિત વત્તા અધીતા,
કિંચિત એટલે થોડુંક, જરાક, અને અધીતા એટલે અધ્યયન કર્યું હોય કે ભણ્યું હોય.
સકૃત વત્તા અપી,
સકૃત એટલે થોડું, અપી એટલે પણ. હવે આપણે શબ્દને સમજી, અન્વય કરી અને શ્લોકને સમજવાનો પ્રયત્ન કરીએ.
યેન
એને એટલે જેણે અથવા તો જેમણે,
ભગવદ્ ગીતા
ભગવત ગીતાનું, વિદ્યાર્થી મિત્રો ભગવત ગીતા છે ખાસ કરી અને તમે જાણો છો એ પ્રમાણે હિન્દુઓનો પવિત્ર ધર્મગ્રંથ છે, જેમાં કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવોની વચ્ચે જે યુદ્ધ થવાનું હોય છે અને એની અંદર જે અર્જુનને મોહ થાય છે અને એ યુદ્ધ કરવાનું ટાળે છે, ત્યારે શ્રી કૃષ્ણ જે એને બોધ આપે છે એ ભગવદ્ ગીતાનું.
કિંચિત
એટલે થોડુંક એટલે જરા, અહીંયા અધ્યયન કર્યું હોય અથવા તો વાંચી હોય અથવા તો ભણી હોય.
અધીતા ગંગા જલ લવ કણિકા.
ગંગા જલ એટલે ગંગા જળનું, લવ એટલે થોડુંક અને કણિકા એટલે ટીપું. ગંગા જળનું નાનું એવું ટીપું પણ
લવ એટલે યાદ રાખજો નાનું અથવા થોડુંક. પિતા
પીધું હોય
યસ્ય
જેણે,
સકૃત
એકવાર અહીંયા થોડું
અપી મુરારી સમર્ચા
પણ, મુરારી એટલે ભગવાન વિષ્ણુ એવો અર્થ લેવાનો છે. મુરારી સમર્ચા એટલે ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું હોય અથવા તો ભગવાન વિષ્ણુની પૂજા કરી હોય તેને અથવા તો તેની,
તસ્ય યમઃ
યમરાજ, કિમ એટલે શું,
કિમ ચર્ચામ કુરુતે
ચર્ચા કરતા નથી. હવે અનુવાદ જોઈ લે વિદ્યાર્થી મિત્રો. જેણે ભગવદ્ ગીતાનું થોડુંક પણ અધ્યયન કર્યું હોય, ગંગાજળનું નાનું એવું ટીપું પણ પીધું હોય તથા જેણે એકવાર પણ ભગવાન વિષ્ણુની પૂજા કરવી હોય એની ચર્ચા યમરાજ પણ કરતા નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં મનુષ્યને ખાસ કરી અને શંકરાચાર્ય કહે છે કે આ મનુષ્યમાંથી ખાસ કરીને મૃત્યુમાંથી બચવાનો, યમરાજમાંથી બચવાનો જો કોઈ રસ્તો હોય તો એ ભગવાન વિષ્ણુનું શરણ છે. એટલે કહેવા માગે છે કે ભાઈ, જેણે ભગવદ્ ગીતાનું અધ્યયન કર્યું હોય, ગંગાજળનું ટીપું પીધું હોય, જેણે થોડીક પણ ભગવાન વિષ્ણુની પૂજા કરી હોય, એને ક્યારે પણ મનુષ્યને, એવા મનુષ્યને ક્યારે મૃત્યુનો ડર લાગતો નથી.